સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે DCP ઝોન છ માં આવતા પોલીસ સ્ટેશન વિસ્તારના બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીના પાસાના અટકાયતના ત્રેપન આરોપીને બોલાવી સમજ આપવામાં આવી. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબશ્રીની સૂચના અને સેક્ટર બે સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે DCP ઝોન છ માં આવતા પોલીસ સ્ટેશન વિસ્તારના બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીના ચાર વર્ષના સમયગાળામાં પાસા અટકાયત થયેલ આરોપી અને છૂટી ગયા હોય તેવા ત્રેપન આરોપીઓને બોલાવી સમજ આપવામાં આવી હતી કે તમે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો અને બીજું પોલીસની નજર તમારા ઉપર છે એ પણ કહેવામાં આવ્યું હતું. એ પણ કહેવામાં આવ્યું કે ફરી વખત તમે ગુનાઓ કરશો તો બહુ લાંબા સમય સુધી જેલમાં રહેશો. આ સિવાય DCP ઝોન છ તરફથી આ અગાઉ પાસા અટકાયત થયેલ આરોપીઓને સુધરવાની પણ તક આપી છે અને તમને જો આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ જાણવા મળે તો અમને સંપર્ક કરો તેવું પણ કહેવામાં આવ્યું હતું. અને જે પણ ફરિયાદી હોય, બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીના જે પણ શરીર સંબંધિત જે કોઈ ફરિયાદી હોય એમને પણ બોલાવવામાં આવ્યા હતા, જેમાં એક્યાસી ફરિયાદીએ છ એ છ પોલીસ સ્ટેશનના હાજર રહ્યા હતા. ફરિયાદીઓને પણ સૂચના આપવામાં આવી હતી કે આરોપીઓ તરફથી પણ તમને કોઈ હેરાનગતિ કે પરેશાની થતી હોય, ફરી કોઈ ધમકી આપતો કેસ પાછો લીધેલો હોય તો સંપર્ક કરો. અને અત્યારે DCP સાહેબને જાણવા મળ્યું કે કોર્ટમાં આરોપીઓ હાજર થતા ન હતા, એના કારણે કેસ પેન્ડિંગ રહે છે. એના બાબતે કોર્ટ સાથે સંકલન કરીશું અને સમન્સ મોકલશું. આરોપીઓ જલ્દી હાજર રહે, કેસનો વહેલો નિકાલ આવે એનો પણ પ્રયાસ અમે કરીશું તેવું DCP છ ના DCP સાહેબ દ્વારા જણાવ્યું હતું.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.
આજ રોજ કમિશનર સાહેબની સૂચના અને સેક્ટર ટુ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે જે પાસામાં ગયેલા હોય બે હજાર એકવીસ, બાવીસ અને ત્રેવીસ અને ચોવીસના ચાર વર્ષના અને છૂટી ગયા હોય તેવા કુલ ઝોન સિક્સના ત્રેપન જે આરોપીઓ હતા એમને બોલાવવામાં આવ્યા હતા. એમને સમજ કરવામાં આવી કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. બીજું, એમની પર પોલીસની નજર છે એ પણ એમને કહેવામાં આવ્યું અને એ પણ સૂચના આપી કે ફરી વખત આવું કરશો તો તમે બહુ લાંબા સમય સુધી જેલમાં રહેશો. આ સિવાય એમને સુધારવાની તક પણ આપી અને એમ પણ કહેવામાં આવ્યું કે તમને કંઈ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ જાણવા મળે તો પણ અમારા ધ્યાન પર મૂકજો. આ સિવાય જે બીજા ફરિયાદીઓ હોય એ બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસના વર્ષના ટોટલ ચાર વર્ષમાં શરીર સંબંધી જે કોઈ ફરિયાદીઓ હોય એમને પણ બોલાવવામાં આવ્યા. એવા ટોટલ એટી વન ફરિયાદીઓ અહીંયા આગળ હાજર રહ્યા હતા. આ ઝોન સિક્સના હતા, છ એ છ પોલીસ સ્ટેશનના, અને એમને સૂચના, એમને સમજ કરવામાં આવી કે ભાઈ તમને કોઈ આરોપીઓ તરફથી હેરાનગતિ હોય, બીજી કોઈ તકલીફ હોય, ફરી કોઈ ધમકી આપતો તરત અમારા ધ્યાન પર દોરો. તો અત્યારે અમને એ જાણવા મળ્યું કે કોર્ટમાં હાજર નથી રહેતા આરોપીઓ, એના કારણે કેસ પેન્ડિંગ રહે છે. તો એ બાબતે અમે કોર્ટ સાથે સંકલન કરીશું, કોર્ટ ડ્યુટીને પણ બોલાવીશું અને સમન્સ બજીને એ લોકો હાજર રહે, એમના કેસનો જલ્દી નિકાલ આવે એ માટે પણ પ્રયત્ન કરીશું.